મારા હંગત ચમ આવું કરો છો? મારો પપ્પા તોડાવવા માંગો તમે? હા, જો ગાઈસ, મને ખબર આવે બેસી ગયા અરે આપણી ફંટી હોચ કરાવવા મેલ દીધી. આ એ જ સવાર થઈ જશે ને પિંકી મને તો નાસ્તો કરી રહ્યા. તો આજે વઘારેલી ખીચડી બનાવી હતી અને તરેલી રોટલી બનાવી. તમે આટલું બધું તેલ વાળું ખાઓ, ઘર બેસી જ જાય ભાઈ. Good morning Pinky.
Good morning.
Good morning ભાભી.
Very good night.
Good morning.
Good, very good morning.
Good morning.
આ ચમ આવું બોલે? ભમી ગયું તારું એ?
છેલ્લે હું બોલ.
ના, હારી જાવ છે.
Very good morning.
થઈ ગયો. હવે આપણે જઈશું ખેતરમાં ચાર લેવા માટે. મોન પિંકી જઈએ. ખાલી ચાર એકલી લેવા જવું તો ચા મસ્ત છોડવી યાર. રેકરો અને મરચો બે બે ઉગાયા, પેલા મોટા થઈ ગયા. પોની વેરો હતો રોજ ખેતરમાં જ ઘરે આવતા રહીએ ને. હવે આપણે નંદાન જવું કિશનભાઈ લેવા. જ કિશનભાઈને આપણે લઈ લીધા ને હવે આપણે જઈએ છીએ ઘરે. એક્ટિવા લઈને આવ્યા હતા લેવા. આપણી ફંટી હોચ કરાવવા મેલ દીધી. આ આટલો ઊભા છે આપણે. કિશનભાઈ જ્યાં બહાર આવે થોડુંક રહી પછી જઈએ ઘરે. તાપ કેટલો, ભૂખ લાગી મને તો બહુ. કાલ રાતે કોઈ નતું, આખી રાત જાગી રહ્યો હું તો. હજ પડી જશે ને આપણે તો નહીં ધોઈને આવી ગયા છીએ. અને આજ તો દેખો ગાઈસ, પિંકી રિહાઈ જઈ આ ચમકા હું હંગાત નહીં લઈ જતો એટલે. અને આપણે એક્ટિવા લઈને જવાના નંદાન અત્યારે કપા જવાનું હોય. ટાઈમ મળે તો કપાઈ દેશું. ઘરે આવતા રહીએ છીએ. વરસાદ જબ્બર પડે તો એટલે વીડિયો ના આવતા રહે કે આપણે. આટલે પિંકી મુહૂર્ત કરી નાખ્યું હાવેંડાનું. જો ગાઈસ, કચરો એવા નાખ્યો આ એવી. ગાઈસ દેખો, અમારા અપ્પા હા ને ત્યારે જે ટોસ લાયા છે અને આજે પકોડી લાયા, શાકભાજી લાયા છે. તો આપણે હવે દૂધ લેવા જઈએ. અલે અપ્પા, અપ્પા પનીર ખાવાનું.
હવાનું કશું નહીં ખાધું, બોલો.
તો ગાઈસ, હવે આપણે દૂધ લેવા જઈએ છીએ. હેડો, કારો ભાઈ આવી ગયા હતા, હવે જઈએ. ગાઈસ, આપણે ઘરે આવતા રહ્યા છીએ અને દૂધ મેળ લીધું આપણે અહીંયા. આમાં ભાભી કો કહેવા હોભળો, શું કહેવા બોલો?
ખાવું પડશે આજ તો, નક મારો.
ના, પણ અપ્પા મારા.
ના, નહીં મેળવવાનો. ખાવ ના હોય તો મારું.
હા એ એ ગાઈસ, આ દેખો, એ મને ને નકોરો અપ્પા કરેલો મેં તો મને ના ખાવાનું નહીં મારે અને આ જબરજસ્તીમાં ખવડાવવા માંગે.
તે પણ અપ્પા વેફર તો ખવાય ને.
મારે કોઈ નહીં ખાવું,
તો વેફર નહીં ખાતા.
કશું નહીં ખાવાનું.
આવું ચાય હોય ગાઈસ, જોઈ તું?
પણ ગાઈસ, હજુ ખાલી બે દાડા રોકાવાનું હોય, એમાં શું ખાવાનું?
પણ ગાઈસ, જોઈ તું, વેફર ના ખવાય અપ્પા.
એવું કોઈ વેફર તેલ વાળી આવે યાર, ચરબી બધા આપણી.
તાર બંધો.
તો તો કાલ ગાઈસ ને મેં ને ખાવાનું નતું બતાવ્યું.
ત્યાં પકોડી લાવી હોત.
તે તમે ખાજો, માર નહીં ખાવાની, મન ના આવતા.
ઓહો, ખાવા માંડો. શાક ચણ ખીચડી ને એટલે થોડું એ ખાવા દો, એટલે પકોડી ખાઈ લો, બેરીને ખાવાનું છે.
હું તો નહીં બી ખાવાનો. ગાઈસ, આપણે તો નહીં ખાવાના, બે દાડા પછી ખાઈશું.
ઓહો.
ભૂંજરો છે બચારો આટલો ઊંઘ્યો ચમક બાર વરસાદ બહુ આવે.
હે હે
એ બચ્ચે નવારે નહીં ને માં ભૂંજરો.
હે ચોમાસાના એક તો
હા, દેખો ગાઈસ, પિંકી ચેવી. હા, ગાઈસ, હું તો છત્રી લઈને આવતો રહ્યો. આ જેવું થયું, આ પલટી રહ્યો, વરસાદ બહુ ચાલુ.
આ વરસાદના લીધે
આગળ આ દેખો, હું તો છત્રી લઈને આવ્યા છે.
અને ઉપર તો સતરી મેલો.
જય જોગણીમાં.
જય જોગણી મહા.
તો ગાઈસ, ચલો દીવો કરી દઈએ આપણે. આ લોકો હે ને જમવા બેસી ગયા, પણ આ લોકો માનતા નહીં. મને ખવડાવવાનું જીત જાલી ખોટી. અને મારા પપ્પા છે નવામાં આટલા દારા કર્યો, નવા માનતા નહીં કે એક ટાઈમ ખાવું પડે. મારું કહેવું હોય કે હવે બે દાડા કાઢી દો, કાઢો તમે. પિંકીને ને ફેશિયલ કરતા આવડે છે, તો હમણાં હું તમને બતાવે એ કરે તો મોઢું નહીં બતાવું, ખાલી એ બધું વસ્તુ વાપરે ને એ બતાવે. એમને જો બહુ બધી મોટી કીટ છે. મારા હંગાત ચમ આવું કરો ચમ મારો પપ્પા તોડાવવા માંગો તમે? હા, જો ગાઈસ, મને ખબર આવે બેસી ગયા. અરે, આ તો જમવા બેસી ગયા, પણ અરે મારા અપ્પો તરવા માટે દો ગાઈસ, મને આપી દીધું. હું કરું, ખાવું કે ના ખાવું, કંઈ ખબર જ નહીં પડતી. મેં ના પાડી કે મને અપ્પા કરવા દો ન કરો, પણ કે ના, એક ટાઈમ ખાવું પડે. તો ગાઈસ, ચલો આપણે ખાઈ લઈએ. કાલે તો પાહો આખો નકોરો અપ્પા ચાલુ કરી દેવું. ગાઈસ, આટલો ફેશિયલ કરવાનું ચાલુ છે મારા ભાભીના. પિંકીને આવડે એકદમ કમ્પ્લીટ પ્રોફેશનલ છે. પણ છે દેખાય એ ડોબર ડોબર મોટું ધોવાની નહીં. ગાઈસ, આ છેલ્લો પેક વધ્યો વચમાં, એમાં ભાભીને લગાવી દેવાનો. આ સારું ઘરે જ કરી દેવાનું. ગાઈસ, હવે પિંકીની વારી આવી ગઈ હે. પિંકીને લગાવવાનું ચાલુ કરું. પિંકી એ પહેલી વખત લગાવવા, પહેલી વખત એટલે અત્યારે પહેલી વખત લગાવવા. આમ તો લગાવીએ છીએ.